શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આ વર્ષે આપણે કાર્યકર સુવર્ણ મહોત્સવ ઉજવી રહ્યા છીએ. તે અંતર્ગત આજના મહિલા દિને આપણે મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત થયા છીએ. આપણે સૌ ભાગ્યશાળી છીએ કે ભારત દેશમાં આપણો જન્મ થયો. ભારતના અનેક આયામો અને લક્ષણોની સાથે સાથે એની લોકશાહી પણ એટલી જ આગવી વિશેષતા ધરાવે છે. આપણા જેવા અનેક લોકો આ હકનો ઉપયોગ કરીને આપણા જે ભારતની સંસ્કૃતિ છે, ભારતનો જે વારસો છે, એના સંવર્ધન માટે આપણે યોગ્ય સુકાનીની વરણી કરી શકીએ છીએ. આજના નારી શક્તિના આજના નારી શક્તિના સંમેલનને આપણે બધા પ્રતિજ્ઞાબદ્ધ થઈએ કે આપણા હકનો યથાર્થ ઉપયોગ કરીશું અને મતદાનના દિવસે આપણે આપણા મતદાનનો હકનો અગ્રિમતા આપી જરૂર વોટ કરવા જઈશું. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.